સુરત લોકસભાની બેઠક બિનહરીફ જાહેર થઈ છે જોકે આવતીકાલે લોકસભાની બારડોલી અને નવસારી બેઠક માટે મતદાન થવાનું છે ત્યારે આજે રિટર્નિંગ ઓફિસરને ઈવીએમ અને વીવીપેટ સોંપાયા હતા લોકસભા ચૂંટણીના મતદાનને લઈ સુરત જિલ્લા કક્ષાના અધિકારીઓની દેખરેખમાં ઈવીએમ અને વીવીપેટ રિટર્નિંગ ઓફિસરોને આપવામાં આવ્યા હતા વહેલી સવારથી શરૂ થયેલી કામગીરીમાં બંધ બોક્સમાં તમામ રિટર્નિંગ ઓફિસરને જરૂરી સાધન સામગ્રી સોંપવામાં આવી હતી સાથે જ તમામ જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યા હતા સાથે જ અમુક ઈવીએમ એકસ્ટ્રા પણ આપવામાં આવ્યા હતા જે તે ખરાબ થાય તો બીજાનો ઉપયોગ કરી શકાય છે પરિચય કઈ રીતનું હું મતદાન મતદિસ્પદના અધિકારી એ આર ઓ રાહુલ ચૌધરી છું આજે મતદાન મથક ટુકડીઓ મતદાન મથક માટે ટુકડીઓ અત્યારે રવાના થઈ ગઈ છે નિર્ધારિત કરેલ વાહનમાં ઈવીએમ તથા અન્ય ચૂંટણી સામગ્રી સાથે આવતીકાલના મતદાન અનુલક્ષી બસો એકાવન મતદાન મથક માટે રવાના થઈ ગઈ છે અને નિર્ધારિત સમયમાં એપ્રોક્સિમેટ અડધા કલાક કલાકથી પહોંચી જશે ધ્યાનમાં રાખીને મતદાન મથકે જરૂરી જ્યાં ખુલ્લા શેડ નથી ત્યાં મંડપ પાણી તથા આરોગ્ય ડિપાર્ટમેન્ટના સહયોગથી મેડિકલ કીટ તૈયાર કરવામાં આવી છે એને અનુલક્ષીને ઓઆરએ સ્થાન્ય તથા અન્ય ફર્સ્ટ એડ કીટ સામગ્રી છે એ વ્યવસ્થા કરવામાં આવે છે આરોગ્યની ટીમ અહીંયા મતદાન સુવિધા અહીંયા કેન્દ્ર છે ત્યાં છે એમને આરોગ્ય હેલ્થ લક્ષી કીટ આપવામાં હોય છે એક કીટ જે ફિક્સ કરી છે આરોગ્ય ડિપાર્ટમેન્ટે એમાં જરૂરી ટેબ્લેટ ફર્સ્ટ એડ કીટ અને ઓઆરએસની જરૂરી સુવિધા છે અને દરેક મતદાન મથકે એક કીટ આપવામાં આવે છે